રાજ્યના માર્ગ અને મકાન વિભાગ દ્વારા માસમા ઓરમાં રોડ ખાતે આયોજિત કાર્યક્રમમાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ ઓલપાડ તાલુકાના વિવિધ ગામોને જોડતા કુલ રૂ. 24.89 કરોડના 18 રોડ રસ્તાના કામોનું ખાતમુહૂર્ત વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલના હસ્તે કરાયું હતું. ઓલપાડ તાલુકાના દાંડી, નધોઈ, કીમ, પારડી, વડોલી, ઉરાછી, કુંડળ, માસમા, ઓરમા, ઈચ્છાપોર, જીનોદ, દેલાસા, હાથીસા, પારડી, મીડી, અંભેતા, પિંજરત, અછાણ, દેલાડ, સિંથણા ગામોના રસ્તાના કાર્યોનું ખાતમુહૂર્ત કરતા ગામોને જોડતા અને ખેડૂતોને આશીર્વાદરૂપ બનશે. જગદીશ ભરવાડ, NEWS 14, ઓલપાડ.
આજે ઓલપાડની અંદર વિવિધ રસ્તાના કામોનો ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અહીંયા ઓલપાડની જનતા તરફથી પહેલગામની અંદર જે માર્યા ગયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપીને આ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. બધા લોકોને શ્રદ્ધાંજલિ પણ આપી છે. વર્ષોથી લોકોની માંગણી હતી, સુરતથી જે લોકો જે ભાડે રહેતા હતા એ પોતાનું ઘરનું ઘર થાય એના માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ એમને લગભગ 2,67,000ની સબસિડી સાથે આ વિસ્તારની અંદર ડેવલપરે મકાન બનાવ્યા છે. મકાનની અંદર ઓલપાડ સુરત લગભગ મિની સૌરાષ્ટ્ર જેવા લોકો અહીંયા રહેવા માટે આવ્યા છે. બધા જ લોકો અહીંયા રહે છે, સસ્તા ઘરો આપે છે, સારી હવામાં સારી આબોહવાની અંદર રહેવાનો એક મોકો મળે છે. ત્યારે એમને પ્રાથમિક સુવિધા માટે આ એક આરસીસીનો રસ્તો મંજૂર કર્યો છે. સાથે સાથે જે લોકોને પીવાના પાણીની તકલીફ હતી એના માટે સરકાર તરફથી એ પણ યોજના મંજૂર કરી છે. એટલે તમામ પ્રકારની યોજના મંજૂર કરી છે. સાથે સાથે એમને અપીલ પણ કરવામાં આવી છે. 5મી જૂને વિશ્વ પર્યાવરણ દિવસ છે, ત્યારે દરેક લોકોને વિનંતી કે સોસાયટીની અંદર ઘર દીઠ જેટલા લોકો રહે છે એ તમામ લોકોને અમે લોકો ઝાડ પૂરા પાડીશું, એક પેડ મા કે નામના તમામ લોકો વૃક્ષો વાવે એ પણ અપીલ કરી છે. મોદી સાહેબના સ્વચ્છ ભારત અભિયાન હેઠળ જે લોકો રસ્તાની ઉપર કચરો નાખે છે એના માટે પણ વિનંતી કરી છે, કચરો તમારે સોસાયટીમાં નાખો, ત્યાંથી લઈ જશે, એના માટે પણ વિનંતી કરી છે. ત્યારે આ વિસ્તારની અંદર જે લોકો રહેવા આવ્યા છે ત્યારે લોકોને મેં વિનંતી કરી છે, 5મી જૂને ઓલપાડ તાલુકાની અંદર 195 ઓલપાડ વિધાનસભાની અંદર લગભગ 130 જેટલા વેડિંગ મશીનો મૂકવામાં આવશે. એટલે અમે ઓલપાડ પ્લાસ્ટિક મુક્ત બનાવવા જઈ રહ્યા છે, તો એના માટે આ વેડિંગ મશીનની અંદર 5 રૂપિયા નાખો એટલે કાપડની થેલી નીકળશે. જેટલા જેટલા ગામો છે દરેક ગામોની અંદર વેડિંગ મશીન મૂકવામાં આવશે. અહીંયાના ડેવલપર પણ અમને કીધું છે કે અમારી જેટલી સોસાયટી છે એમાં અમે અમારા પોતાના ખર્ચે પણ વેડિંગ મશીન મૂકીશું, જેથી વેડિંગ મશીનની અંદર જે કાપડની થેલી છે એ કાપડની થેલી અહીંયા લોકલ સખી મંડળ છે એ સખી મંડળ જ બનાવીને વેચે, એટલે સખી મંડળને એક આજીવિકા પણ મળી રહેશે અને આપણું પ્લાસ્ટિક મુક્ત ભારત બનાવવાનું અભિયાન છે એ અભિયાનની અંદર વેગ પણ મળશે.